નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુરુવારે ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લાના હલ્દવાનીના બાનભૂલપુર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બનાવેલા મદ્રેસ અને નમાઝ સ્થળ પર બુલડોઝરની કાર્યવાહી બાદ થયેલા હંગામામાં લગભગ સો પોલીસકર્મીઓ ઘાયલ થયા હતા. જિલ્લામાં કર્ફ્યુ લગાવવામાં આવ્યા બાદ જ ત્યારે ઇન્ટરનેટ સેવા પણ બંધ કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, હિંસા બાદ હોસ્પિટલમાં દાખલ થયેલા લગભગ સો લોકોમાંથી મોટાભાગના પોલીસકર્મીઓ અને મ્યુનિસિપલ કર્મચારીઓ છે. તોફાનીઓએ જોતા જ ગોળી મારવાનો આદેશ આપવામાં આવ્યા છે. ગોળી વાગતા જ એક પોલીસનું મોત થયું છે. સમગ્ર ઉત્તરાખંડમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. કર્ફ્યુના કારણે શાળાઓ, કોલેજ અને બજારો બંધ રહેશે. હળદરની કલેક્ટર વંદના સિંહે કહ્યું છે કે આ સ્થિતિ નિયંત્રણમાં છે, ઘાયલોને સારવાર આપવામાં આવી રહી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે લોકોને શાંતિ જાળવવાની અપીલ પણ કરી છે. તો મિત્રો, ભ્રામક માહિતી ટાળો અને આવશ્યક સેવાઓ માટે સિટી મેનેજર પાસેથી પરવાનગી લેવાની રહેશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.